ખજૂરને ધાણીને દાડિયાની મોજ પણ આપણે સાથે સાથે બધા માણતા હોય છે. હોળી ધૂળેટીની અંદર આપણે જે કાંઈ ધાર્મિક ક્રિયાઓ થતી હોય તે તમામ આપણે કરવી, ચર્ચા કરવાની છે.
આપણી સાથે જોઈએ
મારી એક હૃદયની જે વાત છે એ તમારા સાથે શેર કરવાની છે કે દોસ્તો, ધૂળેટીના તહેવારની અંદર આપણે બધા કલરથી રમતા બહુ કરતા હોય છે.
નો ઉપયોગ હોય છે.
દોસ્તો, મારી આપને બે હાથ જોડી વિનંતી છે બધાને કે તમે ધૂળેટીનો પર્વ મનાવો, ધામે ધૂમે મનાવો, પણ આર્ટિફિશિયલ બધી વસ્તુ છે એનાથી બચો, ઓરિજિનલ વસ્તુ તમે વાપરો. આજે બધા પાકા રંગ આવે છે કેમિકલવાળા, એનાથી તમે બધા દૂર રહ્યો. એ એકતાની અનેકતાની અંદર એકતાનું જે આપણું પ્રતીક છે એ આપણું પ્રતીક જળવાયેલું રહે, અમન ચેન આપણા દેશની અંદર કાયમ રહીએ, ભાઈચારો છે એ બરકરાર રહીએ અને સૌ સાથે મળી આપણે એકમેકના તહેવારની અંદર સામેલ થઈ અને એક ઉમદા ભાઈચારાના જે અભિગમને આપણે સૌ અપનાવીએ અને આપણા ભારત દેશને એક તરક્કીના રસ્તા ઉપર આપણે લઈ જાય. દોસ્તો, હેલો ફ્રેન્ડ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વને welcome કરું છું. દોસ્તો, આપને એમ થશે કે અત્યારે વચ્ચેથી આ હાતિમભાઈ કેમ આવી ગયા, અત્યારે તો રાજકોટની સિરીઝ ચાલુ હતી ને. પણ દોસ્તો, રાજકોટની સિરીઝ હજી આપણી ચાલુ જ છે અને તમારો બધાનો જે સહકાર મળે છે એ બદલ તમારા આભારી છીએ. તમને આજે રાજકોટની સિરીઝ અત્યારે આપણી જે હાલ ચાલુ છે કેવી લાગે છે એ કોમેન્ટમાં તમે ચોક્કસ જણાવજો અમને. અને તમે જે પ્રકારે સાથ સહકાર આપો છો એવી જ રીતે તમારો સાથ સહકાર આપતા રહેશો, વિડીયોને લાઇક કરતા રહેશો અને અમારી ચેનલ મોરબી સ્ટારને આપે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયોને બને એટલો જાજુ ને જાજુ આપના તમામ પ્લેટફોર્મ, આપ જે જે સોશિયલ મીડિયાની સાઈડો વાપરતા હોવ, ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, ચાહે ફેસબુક હોય કે ચાહે વોટ્સઅપ હોય, તમામ પ્લેટફોર્મની અંદર અમારી મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલની લિંકને તમે શેર કરી દેજો દોસ્તો. તો દોસ્તો, આજે હોળીનો પર્વ આવીને ઊભો રહી ગયો છે, ઉતાસણી આવી ગઈ છે અને આપણે બધા હર્ષો ઉલ્લાસથી હોળી ધૂળેટી મનાવતા હોય છીએ, હોલિકા દહન કરતા હોય છીએ. હોલિકા દહન કર્યા બાદ આપણે વળતે દિવસે ધૂળેટીનો જે પર્વ છે એ આપણે ઉજવતા હોય છીએ. રંગોથી ભરપૂર જે પર્વ છે કે નવરંગની અંદર આપણે રંગાઈ અને ધૂળેટીનો જે પાવન પર્વ ઉજવીએ છીએ એ આપણી નજરની સામે આવીને ઊભો રહી ગયો છે. ખજૂરને ધાણીને દાડિયાની મોજ પણ આપણે સાથે સાથે બધા માણતા હોય છીએ. હોળી ધૂળેટીની અંદર આપણે જે કાંઈ ધાર્મિક ક્રિયાઓ થતી હોય તે તમામ આપણે કરવી જોઈએ. એમાં હું કોઈ પણ પ્રકારનો ભેદ ધરાવતો નથી અને સો ટકા એ આપણે આપણી જે ધાર્મિક માન્યતા છે એને આપણે જે કંઈ પૂરેપૂરો રંગરૂપ આપવાનો હોય એ આપવો જ જોઈએ. દોસ્તો, મારે ખાસ ધૂળેટીને લઈ અને એક આપની સાથે ચર્ચા કરવાની છે. મારી એક હૃદયની જે વાત છે એ તમારા સાથે શેર કરવાની છે કે દોસ્તો, ધૂળેટીના તહેવારની અંદર આપણે બધા કલરથી રમતા હોઈએ છીએ. એમાં આપણે આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઘણીવાર તો ગારો છે, કીલ છે, ઓઇલ છે, આ બધી વસ્તુનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ઇવન નાના બાળકો છે જે એ પાણીવાળા ફુગાનો ઉપયોગ બહુ કરતા હોય છે. દોસ્તો, મારી આપને બે હાથ જોડી વિનંતી છે બધાને કે તમે ધૂળેટીનો પર્વ મનાવો, ધામે ધૂમે મનાવો, પણ આર્ટિફિશિયલ બધી વસ્તુ છે એનાથી બચો. ઓરિજિનલ વસ્તુ તમે વાપરો. આજે બધા પાકા રંગ આવે છે કેમિકલવાળા, એનાથી તમે બધા દૂર રહ્યો. એ આપણી આંખમાં જાય તો દોસ્તો, આંખ ન આવવાનું જે દર્દ અમને છે એ અમે જ સમજી શકીએ, બીજું કોણ સમજી શકે એને. એટલે અમે ખાસ આપને વિનંતી કરીએ છીએ, ખાસ કરીને બાળકોને જે આ ફુગ્ગા ભરીને જે મારવાની એક એ લોકો રમત રમતા હોય છે એનાથી તમે બધાને બહુ દૂર રાખો. મેં હમણાં થોડાક દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે જેમાં એક સત્તર વર્ષના બાળકને રમતા રમતા દોસ્તારે આંખમાં ફુગ્ગો મારી દીધો અને એની આંખ જે છે એનો રેટિના ડિટેચ થઈ ગયો, બરાબર. તો એ આજે પોતાની આંખ ખોઈ બેઠો છે. અક્ષતનો મેં વિડીયો બનાવ્યો હતો, અક્ષત શાહનો, થોડા દિવસ પહેલાં, કદાચ તમે બધાએ જોયો પણ હશે એ વિડીયો, અને ન જોયો હોય તો તમે મોરબી સ્ટારમાં સર્ચ કરશો એટલે તમને એ વિડીયો પણ ત્યાં જોવા મળી જશે દોસ્તો. એટલે મારી બધાને ખાસ એક વિનંતી છે કે આ જે પર્વ છે આપણે એને ધામે ધૂમે ઉજવીએ, સો ટકા ધામે ધૂમે ઉજવીએ. સાદા કલરનો ઉપયોગ કરો અને આ જે બધા હાનિકારક કેમિકલો છે, જેમ કે ઓઇલ છે, ગ્રીસ છે, આ કેમિકલવાળા બધા કલરો આવે છે, એનાથી તમે બધા બચીને રહ્યો. આપણા શરીર માટે પણ એ હાનિકારક છે અને આપણી આંખમાં જો એ પડી જશે અને આપણી આંખ વહી જશે તો આખા પરિવારમાં આપણા ઉપર મુશ્કેલી આવી જશે અને એ પરિવારને સંભાળવું એ ઘણું કઠિન થઈ જશે દોસ્તો. તો અમારી ખાસ આપને રિક્વેસ્ટ છે, અને મેં જેમ કીધું એમ કે બાળકોને આ પાણીવાળા ફુગ્ગાથી તો દૂર જ રાખજો. પાણીવાળા ફુગ્ગાની રમત ન રમે એની ખાસ તમે બધા કાળજી લેજો દોસ્તો. અને આ હોળી અને ધૂળેટીનો જે પાવન પર્વ છે એ આપણે સૌ સાથે મળી હર્ષો ઉલ્લાસથી ઉજવીએ. જેમ હોળીના નવરંગી રંગ છે એમ આપણા ભારત દેશની અંદર અનેક પ્રકારના ધર્મો આવેલા છે અને આપણે એકતાની અનેકતાની અંદર એકતાનું જે આપણું પ્રતીક છે એ આપણું પ્રતીક જળવાયેલું રહીએ, અમન ચેન આપણા દેશની અંદર કાયમ રહીએ, ભાઈચારો છે એ બરકરાર રહીએ અને સૌ સાથે મળી આપણે એકમેકના તહેવારની અંદર સામેલ થઈ અને એક ઉમદા ભાઈચારાના જે અભિગમને આપણે સૌ અપનાવીએ અને આપણા ભારત દેશને એક તરક્કીના રસ્તા ઉપર આપણે લઈ જાય દોસ્તો. તો ફરી ફરી મારી આપને વિનંતી છે કે રાજકોટની સિરીઝ હજી આપણી પૂરી થઈ નથી. રાજકોટની સિરીઝ હજી બહુ લાંબી ચાલવાની છે. હજી તો તમારા સુધી અડધા વિડીયો પહોંચ્યા છે, અડધા વિડીયો તો હજી બાકી છે. એમાં ખાસ પ્રદ્યુમન પાર્કના જે બધા વિડીયો છે એ તો હજી બધા હવે શરૂ થશે દોસ્તો. તો તમે આખી અમારી જે આ સિરીઝ છે એ જોવાનું ચૂકશો નહીં અને તમે કોમેન્ટ કરશો તમને કેવી લાગે છે, વિડીયોને અમારા લાઇક આપવાનું ચૂકશો નહીં. અને ફરી ફરી કહું છું કે આપે અમારી ચેનલ મોરબી સ્ટારને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરી અમારા વિડીયોને લાઇક આપી અને બને તેટલો જાજો ને જાજો આપના તમામ પ્લેટફોર્મ ઉપર શેર કરશો અને અમારી મદદ કરશો દોસ્તો. તો આજનો આ હોળી સ્પેશિયલ વિડીયો બસ આપણો આટલો દોસ્તો. ફરી પાછા અમે આવતીકાલથી રાજકોટની સિરીઝ લઈ આપની સેવામાં હાજર છીએ અને અમે જેમ વચન આપ્યું છે કે રોજ અમે અવનવી જગ્યાઓથી આપને પરિચિત કરશું. જેવી રાજકોટની સિરીઝ પૂરી થશે એટલે અવનવા વિડીયો આપના માટે ચાલુ રહેશે. તો બસ તમે તમારો આશીર્વાદ અમને આપતા રહેશો. આ વાત સાથે કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. Bye bye.